નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 5/4/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5700 રૂપિયા સુધી. વરિયાળી 1300 રૂપિયાથી 9400 રૂપિયા સુધી. ઈસબગુલ 2238થી 2932 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1176 રૂપિયા સુધી. મેથી 930થી 930 રૂપિયા સુધી. સરસવ 1600 રૂપિયાથી 1600 રૂપિયા સુધી. ધાણા 1630થી 1730 રૂપિયા સુધી અને અજમો 1300 રૂપિયાથી 3760 રૂપિયા સુધી. અને આ જ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.